મારા ભાઈઓ,
જા જતો રે, હેટ, આવતું ના ઘરે પાછું જતું રહે.
હેડ નીકળ.
હવે ભૂલ જાય કે તારા ઘર હતું ભાઈ.
આજ તો મરી જવું છે.
તારા ઘંટા
તરસી બી જોગન બસ, આજ તો મરી જ જવું છે. મારા ભાઈઓ, મારા દગો ભગવાન દેવો મારો રાગ હતો, કૃષ્ણ સુદામા દેવો, અને આ કયો મને ભૂલ્યો? શું શું અમને શું કામટી વળી દે અને ચો ભગવાનની વેળા લાવી દે. પણ આજ તો મરી જ જવું છે, ગમે થાય તોય.
પછાન તો હેડ્યો એટલે પાણી ના
પૈયાનું ઊભું કર્યું અને આમ તો ગાડી બોલિંગ ગાડી મરવા એની મરવા છે, મરતો એક તો ઓછું.
પૈસા તો મરવા હેડ્યો પૈસા એક તો બધા
હવે આપણે શું કરશે? હા, થઈ જાય છે, કઈ ઘરે જ આવતી મજા આવી જતી પાડવાની.
ના હજી ભાવ દિવસો થાય છે પૈસા ચાલ. હા ઊંચે ખાતા દે ફેર
હું તો શું કરું? ઓય ભાઈ, હોય થઈ ગયું.
ઓય ઓય હતા દે અને પાછો આવશે આની કે
હું બેટો મારા
ભાઈ, મારું કોઈ વિચાર્યું નહીં, શું કર્યું? આ એને હારો હું શું નતો કરતો, પણ મારું આવું કર્યું, મોજ મળ્યો.
એટલે મોડું થઈ ગયું છે. પછા એ પછા ચાલ આટલો મોડો
હા, બસ આટલા બધું,
કે પણ આટલો મોડો?
બસ
આટલા બાર વાગે એટલે હું તો ખેતરમાં ઓટો મારવા ગયો હતો.
બસ આજ મરી જવું છે.
શેણા મળ્યા એમને એમ હેડે વેળે મરી ગયો.
મારા ભાઈઓ જતા તો ખેતરમાં અને શું શું મનમાં પાછા આવ્યા અને કે મારા પૈસા ખાઈ ગયો.
હા, એટલે પણ તમારો તો ઘણો ત્રણ અને રાગ દે, શું મરી જાવ મરી જાવ કરે?
તો એમ કહું ને તો બધા આટલા બધા મને આમ યેટ નીચે કોઈ રાશો નથી હોય નહીં.
ચમ એવું શું શું કરું? કોઈ દાડો કોઈ ઝઘડો છે તો?
શીખે શું કોઈ નહીં, ખાલી કલાકમાં શું શું ખબર ના પડી કોઈ.
તો એમને એમ તો કોઈ થાય જ નહીં. હેલે વેલે શું થાય?
શીખર શું કીધું કોઈ ખબર ના પડી કોઈ.
જો દાડે તમે ઘરે હતા કે જે ગયા હતા
ના, થોડો બંધારણમાં જતો
તો એમાં કોઈ ડખો ન કર્યો તમે જ્યાં પરા એકલા કીધા વગર એવું હોય
ના, એમાં કોઈ જગો એમ તો મને મારા મારી વાટ બેઠા હતા આટલી ઘર.
તો હાલ જે બી હેડો તો ઘરે.
હાલ ઘરે છે, ઘરે તો શું કરું,
તો હવે તો બેડ બીજે જતા આવું છે ને કે
મરી જવું છે, વધારે જવું.
અલ્યા હમણાં થાપાયું પર તમે હેડો ઘરે. મરી જાવ મરી જાવ, આટલી ઉંમરે મરવા હેડે શરમ આવે મને મમ્મી.
પણ તું કર દે વરખાઓ,
અલ્યા બધું સારું કરું તું
તું બધે સમાધાન કરાવે એટલું કરી હાલ દે.
હેડે, હું બધું સારું કરું. એટલે પણ એમને એમ તો આવી વાત ન કરી રે.
હું કજી બધો રૂપિયો ખાધો નથી, મારી પાસે બધું જે છે, બધું છે, એને સારું જ છે.
તો પછી ઝઘડો મેં થતો હોભલ્યો નથી ત્રણ ભાઈઓને.
ખબર શીખર શીખ કોઈ કીધું તો ખબર.
ઓલે પુડા લાયો પુડા.
એટલે હરકો બુડો લઈ જવો, મરવા ગયો તો બેટો મરવાય ના જીધો.
હા આરકો પુડા કો કરશે, આરકો પુડા આપણને ફસાવશે હમણાં.
એક તો બધો થતો તો હવે સમાધાન કરજે બી તો.
હોય એ તો બધા સમાધાન કરાવે તો પાછો
અલ્યા શું હરખા બુડા તાલ બગાડ્યો આખો.
આવો
શું કાકા હવે શું કરશું?
કોક કરશે હવે તો કોક થાય હેડો ભાઈ તમને શું થાય તે
ના આવી કોઈ કઈ હળગાવતો છે જ.
હવે તો હલગઈ જાય.
શું હળગાઈ રહ્યા?
આપણે જો કાકો ભત્રીજો મળી સારું કર્યું ને કે આપણને તો લૂંટી કાઢું તી રહી પશો.
તો છે આપણને તો કોઈ વ્યવહારમાં કોઈ હાલતો જ નહીં.
હવે કોઈ વાવડી જ નથી આ દાડે સુધી હિસાબી છે તો આયા આખો બુડા આખો બુડા
હા, એ હરખું બાવે
શું પરખા, શું લાલા
હવે હરખા
હવે તમે વંચા લઈને આ કપાતર નહીં.
બેઠા છો? ઓય તમે
આ કપાતાને પાછો ચમ લાવ્યો છે?
શાંતિ રાખો. બે બે પેલા.
કોઈ હિસાબનું કોઈ આલ્યું નથી કોઈ.
હા, એ તો હમણાં હિસાબ ની બધું પડ્યું જ છે. બે તમે બે બે પરમા
હા, તમે બેહો.
એટલે મોસા છે બેહવા જાય તો પરખા
હે
એટલે હવે હરખાબાની શરમ નડે છે.
મો તો એનું જ છે. તમે તો હજી ગુડિયામાં પડ્યા હતા.
બે હરખાબા બેહો.
મોટા ક્યાં નહીં કરે?
તમને ખબર નહીં હકીકત, તો બેહો પેલા.
શું તું હવે કહો હેડો મને.
ત્યાં પાછા આમ પૂછો, કોઈ દાડો આલ્યો નથી હિસાબ અમને.
શું તું પછા ભાઈ?
આ પૈસાની વાત કરે, વ્યવહાર માગે તે
તો વ્યવહારમાં જેમ જેમ છે તમારે?
વ્યવહાર વાળા કમ્પ્લીટ છે, કમ્પ્લીટ છે.
હા, તો તમે પૈસા ન ચાલતા અમીન?
શું કામ કરશે આજ?
પૈસા બધો બધો તમે એ કેમ કહો આલો પૈસા
આ દૂધી કોઈ રૂપિયા ભાવ નહીં, જેનાથી મોટા છે પણ
વાપરવા આલે ખાલી માગે એટલા,
માગે એટલા હાલે, નકર આમ હિસાબ
તો પણ
માગે એટલા તો.
કહેતો જ નહીં કે આટલા આવ્યો.
બીજા તમારે કરવા શું પૈસા?
પણ હિસાબ તો આલો નહીં કે ભાઈ આટલા આયા છે, ઓલો આટલો આયરું બિલ, આ રાયડાનો આટલો આવ્યો છે, મગફળીનો આટલો આવ્યો છે.
એટલે બળાડો એવી છે કે તમને હિસાબ અભડાવતા નથી એમ ને?
હા,
હા, હવે તમે એક કામ કરો, બરો હવે
તો એ તો ઈ રાખે, તમે રાખો, એક જ દે ને.
જમી ધો ધોરણના હમણાં દોઢ લાખ રૂપિયા આવ્યા છે તો એને કોઈ કીધું નહીં એમ.
તમે એમને તમે એક કામ કરો, હું આવો હું આવો ઊભા રહો.
લાય લાલા બે હું.
હરખો તો ખોટો નહીં બોલે,
અમારે હિસાબ જોઈએ, તમે આ સાહેબ હિસાબ જોઈએ અમારે.
તમે તો ખોટું નહીં બોલો.
ના ના, આ છે ને બિલ છે એટલે
હવે તમે હવે વાપરતો એક લાખ ને ત્રીસ હજાર રૂપિયા મગફળીને આવ્યા.
આયા એ હું અભડાવો.
રેડી? એક લાખ ને ત્રીસ હજાર, દોઢ લાખ રૂપિયા ધોવાણના, એટલે ત્રણ લાખમાં કેટલા વાંચી રહ્યા?
હા,
વીસ હજાર ને.
પણ હવે તમે જૂઠું બોલશો એટલે ઓછો તમારી રીતે ઓછો છે ખર્ચો છે.
વીસ હજાર. લાલા લાવો.
પરકા તું એટલે મોટો છે,
અમને તો કોઈ અભડાવું નહીં, તમારે ખાલી મગજમાં નીકળવું જોઈએ.
આટલા હિસાબ કરી અને કાગળ બીજું છે.
હિસાબમાં તો કમ્પ્લીટ છે,
હિસાબ બોલ જાવ કોણ?
હવે ઉભા રહો, ઉભા રહો, હરખા બધા ઉભા દો. દેખો લાલાભાઈ બે લાખ રૂપિયા ઉન ખાતા ખાતામાં છે.
ખાતામાં ના ચાલે. ખાતું ચેક કર્યું તમારું કજી?
પણ મને કહેવું પડે કે તમારા ખાતામાં નાશા છે, એમને તો શી ખબર કે ચેક કરવા તો.
એક એક લાખ એસી હજાર ઓના ખાતામાં પડ્યા હતી અને મારા ખા
તમે કર્યું ચેક?
ના, અમે તો શું કોમ ખાતું ચેક કરે.
અને મારા ખાતા વીસ હજાર રૂપિયા જ ખાલી હતી.
લ્યો હવે તો એ તો હવે સવારે વહેલા ઉપાડવાના, હું આવું ભેળો તમારે.
હા, હું ઉપડાવી ભરીને તમે લીધા, હું બધું વસ્તુ.
ત્રણ અને હરખા હરખા પૈસા કરો, હું એને ખાતામાં ન હોવા જોઈએ બધા.
હા, તો હવે હવે સરખા હોવું જોઈએ.
કેમ કે આ તો કુટો તમારો એ બુરું વધવા માંડે છે.
તમે હા વિચાર્યું ખોટું એટલે બધા હું વ્યવહાર તો માગશે હું હવે તમે કન ભાઈ હવે દગો તમે કર્યો કે હવે દગો કર્યો, મારા મારા ખાતા વીસ હજાર રૂપિયા જ પડ્યા હતી.
હવે દગાબાજ કોણ છે? તમે કે આ રે?
હવે હરખા કરી નાખશે ને આપણે.
અમે હરખાભાઈ એમાં કોકના વાજે સડી ગયા હતા.
તો પણ તમારે કોકના બાજુ ના ચડાય. કોણ હતું? કોકના કેના બાજુ ચડ્યા તમે?
પેલા કાકો ભત્રી તો અમે તો મજા હતા વસમાં. અમે
એટલે કાકો બધું છે ને તો આવા વધારા કરે છે, તમે એની વાત મત આવો.
આઈ જઈ આઈ ગયા. હવે શું
તમે વાત પડી ગઈ,
લા પેલો અરખે ડૂ સમાધાન કર્યું ભૂ.
આપણને હવે ઉલટાવશે એવું લાગે મને.
એ કાકા, અલ્યા તે તો બધા
એટલે આ મજાના લડાવા માંડી હતી
મને આડે નથી લડાતા.
તો.
આ તો કોઈ
એટલે કાકા બધું.
અલ્યા ઓલો પાડી જો. એ એ એ. એ.
ગર પરખા ગર એટલે
એ એ બન્યું, એ બન્યું,
એટલે ગરીબ જાય, ગરીબ જાય, પરખા ના કરી.
આ એ ગરીબ ઓય લાવો, ગરીબ લાવો.
બન્યું. એ
ગરીબ પરખામાં પડી છે.
એ એ એ રેવા દે, રેવા દે, લા કાકો
કાકા,
પરખા પડી
લાગે બ્રો ટાઈપનું.
કાકા,
ગરીબ લાવો.
કાકા,
એને ઓય લા.
ના.
એમને મને બરાબર
એ પતા ઉભો થા બરો.
નખરા કેવા કરે નખરા બધા.
નખરા કરે.
એ બસલા.
ઓલા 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 ઓલા
આ બધો બાયો પતરીદા.
અલા પણ રહેવા દો તમે, નકર તમને બેન કૂટવા પડશે હમણાં.
કાકા,
હે
ભાઈ ભાગ પડાવે, ભાઈ ભાગ પડાવે.
ભાગ પડાવે રે.
હા, ઊભો રહે વગે હવે.
એ એ મારા માથે હમણાં.
એ અલા રહેવા દે, રહેવા દે લા. લે લે લે.
ભાઈએ નોખા પડાવે એટલે.
ભાઈએ પણ ભાઈએ તો ઓપલ્યા તક નોખા પડ્યા ને.
એટલે તમારો તો હાર તો શું, પણ બે ભૈયામાં મારા ભાઈ હોય તો પેલું કરાવે.
એ ભાઈ પટી પૈસા તું તો મરવા હેડે તો હરી પાછો ગરમી કરે છે.
કાકા બન્યું, મને બન્યું.
તું તો તું તો પૈસા મરશે એવું રીતનો.
ઓય આનો ભાઈ ઉભો રહે ઓય. તો ઓય ત્રણ ભાઈઓ છે ને, ઓય આવો તમે. ઓય પા હમણાં હેડ્યા તો મરવા, હમણાં પડ્યા હોય ત્યાં રોડી મેં પાછા ન લાયા હોત તો ઓય તો.
એમ તો મરવા જેવું તું.
ઉભા રહો, રહો.
આ તમે તો રાત તોડાય અમારા ભાઈઓનો.
એક વાત કહું, તમારે
મારે બેટી મરવા નહીં દઉં. હરખે રાપોડ્યા મને રાપોડ્યા એમ મારે ભાઈ દે.
એટલો બધો તમારા એટલી બધી બુદ્ધિ હતી ચમ ભાઈ મરવા હેડ્યા તમે ઘંટા ઘટપણ નહીં શરમ આવે કે નથી આવતી લ્યા?
આ શું કરે હવે
આ છોકરો તો ગમે ઈ ગઈ.
એ બતાવી તે ભાઈ
હે તમે ઊંધું પગલું વિચારો, તમને ખબર પડે કોઈ?
માયા પરા.
તો ઓની તો વાત બી કરતા હતા વાત.
અલ્યા પણ આ તો જેનાથી ગમે એની વાતમાં આવીને ગમે એ કે પરો, પણ તમારે આવું પગલું ના ભરાય ને.
તમે હવે હરખમાં હું તમને સમજાવ, પણ તમે સમજાવજો, કોઈ સમજાવો.
આ તો અજમી નહીં, આ તો કદી કોઈ કે નહીં. અને તમારે નોકો ભાઈ જવું હોય તો થો ભરા, પણ આવી રીતે કોકને એ શું મૂલ્ય કરો તો જેટલા દાડા ભેળો હેડે છે એટલા દાડા હેડવા જાવ, નોખા મજા નથી કોઈ.
ના, આમાં નોખો નહીં થાય, અમારો મોટો ભાઈ કરે છે.
અને અને તમે હવે ઓન બેન કહો,
વાત આવી તમારે ખબર.
એટલે પતા કેટલા જણા આવા ગોમમાં તમે કેટલા ભાઈ નોખા પાડે?
હા, આ વર્ષે શરૂઆત કરી હતું પેલું.
એટલે પણ આવી રીતે કોકના ભાઈનો રાગ શોકમ તોડાવો તો એમ કહું.
આ પત્રી તો કે આ તો કે થોડો કે મૂડ ઓન કરવા કીધું, આ ઉધો કર્યો પણ.
એટલે ગોમમાં છોકરા થઈને શોકમ ફરો તો હેરતા થઈને ફરો કે તો કોક ઓળખશે.
એ કાકા, મામા નું અમને હાલવાનું તમે કીધું તું પાછું.
આ વધારે બોલ બોલ કરે, ઊભું રહે સોનું મનું જેના મોઢે બોલ બોલ કરે આખો દડી ખબર નથી પડતી લ્યા. આ ત્રણ ભાઈઓનો રાગ જેટલો છે.
સાચી વાત છે, ભાઈ રાગ તો છે પણ હવે
કૃષ્ણ સુદામા જેવો રાગ છે અમારે.
આ કાલના દાડે પસંદ કોક તે કોક થઈ ગયું હોત તો
તો એ કૃષ્ણ ભગવાન જેવો અમારો રાગ છે
મારો ભાઈ.
હવે ભૂલ થઈ ગઈ તો હવે બીજું શું?
સુદામા જેવો.
કદી આવો ધંધો કરજો હવે.
ના, હવે આવો તો નહીં કરે.
તો આવો ધંધો નહીં કરો ને તો ઠેઠ સુધી મજા રહેશે. હેડો હવે વેરાઈ દો.
સાચી વાત છે.